મિત્રો, આજે આપણી પાસે જુનાગઢ વિસ્તારમાંથી ચેનલ એક Monetization માં આવી છે અને સાથે સાથે મિત્રો હમણે છેલ્લા બે દિવસની અંદર ઘણી બધી પ્રોબ્લેમો બીજા બીજા ચેનલોની મારી પાસે આવી છે, જેમની કઈ કઈ ચેનલોમાં ભૂલ હતી એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાનું છું. કારણ કે પ્રોબ્લેમ આપણી યુટ્યુબ હોય કે ફેસબુક હોય, આપણી ચેનલ હોય કે મતલબ ફેસબુક હોય, પ્રોબ્લેમ ક્યારે આવે છે? આપણામાં જ્યારે ભૂલ હોય ને ત્યારે મિત્રો પ્રોબ્લેમ આવે છે. જો કે મિત્રો અત્યારે હાલ જે આપણા પાસે Monetization માં તો ઓલરેડી ઘણી બધી ચેનલો આવે જ છે, તમને ખબર જ છે. પણ હવેથી મિત્રો મને એવું થયું કે કોઈ પણ આપણી પાસે જે પણ ચેનલ Monetization માં આવે છે તો એમની એક ખાસ આપણે વિડીયો પણ બનાવીએ, એમને થોડીક માહિતી પણ આપીએ, ખાસ કરીને જેથી બીજા લોકોને ખબર પડે, એમના વિસ્તારના લોકોને પણ ખબર પડે કે ભાઈને યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ માટે અપ્લાય કરી દીધી છે, બરાબર. તો આ ચેનલ આવેલી છે મિત્રો, ખાસ એમનું એડ્રેસ આપેલું છે લેરિયા ડિસ્ટ્રિક્ટ જુનાગઢ છે ખાસ કરીને, અને ચેનલનું નામ પણ મિત્રો ઉપર આપણા વિડીયોના ઉપર આપેલું છે ખાસ કરીને. તો મેન પોઈન્ટ તો મિત્રો ખાસ એમની ચેનલનો વિડીયો પણ હું તમને કટ અહીંયા સ્ક્રીન ઉપર થોડોક દેખાડું છું અને ચેનલની મુલાકાત પણ સો ટકા લેજો, કારણ કે આ વિડીયો તમને જોવાથી તમને એ ખબર પડશે કે ભાઈ શ્રી જે વિડીયો બનાવે છે, જો તમારી પાસે એવું નોલેજ હોય તો તમે પણ મિત્રો વિડીયો બનાવી શકો. હંમેશા માટે આપણે એવું જ વિચારીએ છીએ કે કાંઈક ને કાંઈક નવું કન્ટેન્ટ આપણે લાવીએ, તો આ એક કન્ટેન્ટ જ છે. આપણે જેની વિડીયો બનાવી છે ને એમાંથી મિત્રો કાંઈક મતલબ સોમાંથી દસ ટકા લોકોને જે ભાઈ વિડીયો બનાવે છે એજ્યુકેશનને લગતા બહુ સરસ રીતે સમજાવે છે, અને આની અંદર કોઈ આપણે વધારે ખર્ચા પણ કરવાના જરૂર હોતા નથી કે નથી કોઈ વધારે વિડીયો એડિટિંગ કરવાનો. એકવાર ચેનલની મુલાકાત લેજો એટલે તમને ખબર પડી જશે મિત્રો, ખાસ કરીને કે એવું નહીં વિચારવાનું કે આપણને કાંઈ નથી આવડતું. મિત્રો મહેનત કરો ને તો બધું આવડે સાહેબ, જો તમે મહેનત નથી કરતા તો તમને કાંઈ પણ નથી આવડવાનું. તો અહીંયા આપણે શરૂઆત કરીએ. આપણે ચેનલ Monetization માટે બેની અપ્લાય કરી દીધી છે. હવે વાત કરીએ કે પ્રોબ્લેમ ક્યાં આવે છે આવનારા સમયની અંદર. આ છેલ્લા જ્યાં રવિવારે મિત્રો તમને ખબર છે કે આપણે સ્પેશિયલ રવિવાર ગોઠવેલો છે, જેથી મારું પણ કામ ના બળે. ઘણા બધા કામો આવ્યા હતા, એમાંથી મિત્રો જે જે પ્રોબ્લેમો મને જોવા મળી એ માટે મિત્રો ખાસ તમને પહેલેથી આગળ પ્રોબ્લેમ ના આવે ને એટલા માટે આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. ભલે ફેસબુક આપણું મોનોટાઈઝ થવાનું હોય કે પછી યુટ્યુબ Monetization માં જવાનું હોય, પણ કહેવાનો મતલબ પહેલેથી આપણા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોવા જોઈએ. પ્રોબ્લેમ ક્યારે આપણા ડોક્યુમેન્ટમાં શું પ્રોબ્લેમ છે ક્યારે ખબર પડે છે? જ્યારે આવી બધી પ્રોસેસો આપણે કરવાની હોય છે ને ત્યારે આપણને આ પ્રોબ્લેમ જોવા મળે છે ને ત્યારે મિત્રો આપણે તાત્કાલિક આપણે બધા ડોક્યુમેન્ટ છે ને અપડેટ કરાવી શકતા નથી. તો પહેલી પ્રોબ્લેમ તો એ છે મિત્રો કે તમારું ચૂંટણી card, Aadhaar card, PAN card અને છેલ્લામાં છેલ્લું ડ્રાઇવિંગ લાયસન્સની પણ આપણે જરૂર પડે છે ગમે ત્યારે. આ બધી પ્રોસેસ કરવાની અંદર આ ડોક્યુમેન્ટ આપણે ફરજિયાત મિત્રો ગમે ત્યારે આવનારા સમયની અંદર યુટ્યુબ હોય, ફેસબુક હોય કે ગમે તે એડસન માટે આપણે જરૂર પડે છે. પણ મેન પોઈન્ટ એ છે કે બધા ડોક્યુમેન્ટની અંદર મિત્રો છે ને ઘણા બધા એવા લોકોના મારી પાસે કામ આવ્યા છે જેમને છે ને પ્રોબ્લેમ એ થાય છે કે ડોક્યુમેન્ટની અંદર નામની અંદર થોડા ઘણા ફેરફાર હોય છે. હવે એ ફેરફાર મિત્રો ખાસ તમારે ચેક કરવાનો છે. આપણો આ વિડીયો શા માટે બનાવ્યો છે?
કે જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણી વિડીયો જોતા હોય અને આપણા વિડીયો દ્વારા જે લોકોને ચેનલ Monetization કરવાની છે, આગળ આવનારા સમયની અંદર ચાર હજાર વોચ ટાઈમ કે ભલે ફેસબુક કન્ટેન્ટ Monetization તમને મળવાનું છે, તો જ્યારે એ મતલબ ફોર્મ આપણે સબમિટ કરતા હોય તો આપણા ડોક્યુમેન્ટની અંદર એક પણ અક્ષરની ભૂલ ના આવવી જોઈએ. એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. બસ ધ્યાન રાખીને સાંભળજો મિત્રો, અને વિડીયો ગમે ને તો જ ખાસ મિત્રો આપણી ચેનલને કે સબસ્ક્રાઈબ કરજો ખાસ, કારણ કે આપણે હંમેશા માટે છે ને આપણા જે પણ ગુજરાતી લોકોને ખબર નથી પડતી જે ફેસબુક કન્ટેન્ટ Monetization અને યુટ્યુબ માટે, અને જેમને પ્રોબ્લેમ મિત્રો છે ને ઘણી બધી નવી નવી આવી જાય છે, ગૂગલ પિન માટે અટકાઈ પડે છે, જે ફિક્સની એડસની પ્રોબ્લેમ આવી જાય છે, અથવા ફેસબુકની અંદર છે ને બેંક અકાઉન્ટ નથી જોડાતું, ટેક્સ ફોર્મ નથી મતલબ ભરાતું. એનું મેન એક જ કારણ છે કે તમારા ડોક્યુમેન્ટ. હવે જ્યાંથી મિત્રો આપણે શરૂઆત કરીએ, સમજી લો કે આપણે કોઈ પણ ડોક્યુમેન્ટ, હવે સમજી લો કે આપણે મારા ડોક્યુમેન્ટ ઉપર સમજી લો કે અહીંયા મારું નામ લખેલું છે, હું એક ઠાકોર છું, બરાબર, ઠાકોર રમેશભાઈ ડાયાભાઈ મારું પોતાનું રિયલ નામ છે. હવે એ જ નામ મારા બધા જ ડોક્યુમેન્ટ ઉપર સેમ હોવું જોઈએ. મહત્ત્વની વાત છે, એક પણ સ્પેલિંગની મિત્રો એક પણ અક્ષરની ભૂલ એની અંદર ના હોવી જોઈએ. બીજા નંબરમાં સાથે સાથે જે પણ તમારું બેંક અકાઉન્ટ છે, બેંક અકાઉન્ટની અંદર પણ સેમ ટુ સેમ નામ હોવું જોઈએ. અને આજે જ મિત્રો આપણો આ વિડીયો જોઈને તમે ખાસ તમારા પહેલાં તો ડોક્યુમેન્ટ ચેક કરી લેજો, જેથી તમારું ફેસબુક આવનારા સમયની અંદર મોનોટાઈઝ થવાનું હોય કે પછી યુટ્યુબ મોનોટાઈઝ થવાનું હોય, પણ એ ટાઈમે આપણને તાત્કાલિક ડોક્યુમેન્ટ અપડેટ ના કરવા પડે. એટલે જો કોઈ ભૂલ ચાક હોય મતલબ તો તમે અત્યારથી એને તમે અપડેટ કરી શકો. મિત્રો આપણી પાસે જે પણ ડેલી કામ આવતા હોય છે ને એમાંથી મિત્રો છે ને જે ભૂલો હોય ને એ લોકોને પણ હું ખાસ કહી દઉં છું કે તમારા ડોક્યુમેન્ટ ઉપર કઈ ભૂલ છે, કારણ કે આપણે કામ કોઈ પણ મિત્રો લઈએ પૈસા લઈને જ આપણે કામ કરીએ છીએ. તમને ખબર છે કે હું એક ખેતીવાડીનું કામ આખો દિવસ મજૂરી જ કરું છું અને આ ફ્રી લઈને જ કામ કરું છું, પણ કહેવાનો મતલબ કે મને દેખાતી હોય ને ભૂલ તો હું તમને સો ટકા જાણ કરી દઉં છું કે ભાઈ આ નહીં ચાલે, આને તમારે અપડેટ કરાવવું પડશે. આપણે કામ કરીએ બીજાના જેમ નથી કરતા મિત્રો કે પ્રોસેસ ના થાય તો એનું કારણ શું છે, કયા કારણે નથી થતી, એવું નથી મિત્રો. જે પ્રોસેસ આપણે કરવા બેઠા હોય ને તો કયા પ્રોબ્લેમથી તમારી પ્રોસેસ પૂરી નથી થતી એની જે ડિટેલ છે ને બધી માહિતી તમને પૂરી પાડી શકાય છે મિત્રો આપણી પાસેથી. કારણ કે આપણે પૈસા લઈને કામ કરીએ એનો મતલબ એમ નથી કે ચલો હું કોઈ પણ ડોક્યુમેન્ટ તમારું સબમિટ કરી રહ્યો છું, હવે કયા કારણે રિજેક્ટ થયું છે ને એની માહિતી મતલબ એનું નોલેજ મારી પાસે છે. અને ત્યારે જ મિત્રો યુટ્યુબ હોય કે ફેસબુક જે પણ આપણે નોલેજ છે આપણી પાસે એ આપણે કામ કરીએ જ છીએ. બાકી જેની નોલેજ આપણને નથી તો આપણે એનું કામ નથી કર્યા. અને હંમેશા માટે હું તમને દરેક લોકોને કહું છું કે કામ એવું કરો કે જેનો અનુભવ આપણને જાતે આપણને પોતાને હોય.
હવે તમે મારા અનુભવ ઉપરથી કોઈ વિડીયો બનાવી રહ્યા છો, દાખલા તરીકે કે તમે મારા જ વિડીયોની કોઈ કોપી કરીને વિડીયો બનાવી લીધો છે. હવે ચલો તમને કોઈ વ્યક્તિ કોમેન્ટ કરશે કે ભાઈ આનો મતલબ શું થાય, તો તમે તો મારી વિડીયો જોઈને જ મતલબ વિડીયો બનાવી છે, તો તમને એક એનો અનુભવ ના હોય. અને જ્યાં સુધી આપણને મિત્રો કોઈ અનુભવ ના હોય ને તો એ કામની અંદર કોઈ દિવસ પડવું નહીં. એટલે મારું કામકાજ એવું છે ને જેમાંથી મને પ્રોબ્લેમોમાં નવી નવી જોવા મળે છે ને એટલા માટે હું આ વિડીયો તમારા માટે શેર કરું છું કે ભલે હું તમને જોડે આવે તારે કહું, પણ જે બીજા લોકો મારી પાસે નથી પહોંચી શકતા એમના માટે આ ખાસ વિડીયો છે કે તમે આજે જ તમારા ડોક્યુમેન્ટ છે ને ચેક કરી લેજો મિત્રો, જેટલા પણ હોય એની અંદર. અને જો નામની અંદર ફેરફાર હોય, એડ્રેસમાં ફેરફાર હોય, પિનકોડ એટલે કે પોસ્ટ કોડ આવે ને એમાં પણ ખાસ મિત્રો તમારે જોઈ લેવાનું છે કે નામની અંદર કોઈ ફેરફાર તો નથી ને, એડ્રેસમાં ફેરફાર નથી ને, પોસ્ટ કોડમાં ફેરફાર નથી ને. આ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે આપણે આ બધી ભૂલો છે ને મિત્રો ચેક નથી કરતા. જો કે ભૂલ તો જ્યારે આપણે ફોર્મ સબમિટ કરાવવા જઈએ ને પ્રોબ્લેમ ત્યારે થઈ જ ગયેલી હોય છે, પણ આપણને જ્યારે કોઈક જગ્યાએ મિત્રો યુટ્યુબનું કે ફેસબુકનું કામ આવે ને ત્યારે આ પ્રોબ્લેમ મિત્રો આપણને છે ને ખબર પડે છે કે આપણા ડોક્યુમેન્ટ ઉપર આ ભૂલ છે. એટલે ખાસ મિત્રો આપણા જે પણ લોકો આપણો વિડીયો જોતા હોય એમને ખાસ વિનંતી છે કે જે લોકોને આ પ્રોબ્લેમ આવી હોય, મતલબ તમારા ડોક્યુમેન્ટ જોઈ લેજો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ અને તમારું બેંક અકાઉન્ટની પાસબુક, એની અંદર જે પણ મિત્રો નામ છે એને ખાસ મિત્રો જો મેળ ખાતા ના હોય તો અપડેટ કરાવી લેજો. જેમાં બધાની અંદર એડ્રેસ મિત્રો ખાસ સેમ હોવા જોઈએ મિત્રો, કારણ કે ઘણી વખત એડ્રેસ અલગ અલગ હોય છે, ડોક્યુમેન્ટમાં નામ અલગ અલગ હોય છે. તો જ્યારે આપણે યુટ્યુબનું અને ફેસબુકનું આપણે કામ કરાવવાનું હોય છે ત્યારે એ ટાઈમે છે ને આપણને બહુ મુસીબત આવે છે અને ફટાફટ આપણે ડોક્યુમેન્ટ અપલોડ નથી કરતા, મતલબ કરી શકતા નથી અને એની તારીખ પણ જતી રહેશે. તો એના માટે થઈને આપણે નવું એડસન પણ બનાવવું પડે છે. અને વાત રહી ફેસબુકની, તો ઘણા બધા લોકો છે ને ફેસબુકની અંદર જ્યારે ડિટેલ નાખતા હોય ને તો મિત્રો ખાસ વિનંતી છે કે જે ડોક્યુમેન્ટ ઉપર છે એ જોઈને જ નાખો, જેવી રીતે નામ લખ્યું છે એવી રીતે જ લખો, કોઈ પણ અક્ષર આગળ પાછળ ના કરો, ભૂલ ના કરો. કારણ કે ફેસબુકની અંદર પે અકાઉન્ટનું ચેન્જ કરવું ને અપડેટ કરવું ને એ મુશ્કેલ છે. બાકી યુટ્યુબની અંદર તમે કોઈ પણ અકાઉન્ટ ચેન્જ કરવું તો કરી શકો છો, મતલબ એડસનની અંદર. બાકી ફેસબુકની અંદર છે ને ઘણી વખત મુશ્કેલ પડી જાય, કારણ કે એની સિસ્ટમ સુધારવા માટે સ્પેશિયલ કોમ્પ્યુટર અથવા લેપટોપ તમારી પાસે હોવું જોઈએ. કારણ કે બેંક અકાઉન્ટને મિત્રો છે ને ચેન્જ કરવા માટે છે ને ક્રોમ બ્રાઉઝરમાં ખોલવું પડે, એટલા માટે થઈને તમારી પાસે લેપટોપ હોવું જોઈએ અથવા કોમ્પ્યુટર હોવું જોઈએ, ત્યારે આપણે એની ડિટેલ ચેન્જ કરી શકાય છે. હવે ઘણા બધા આપણા એવા સબસ્ક્રાઈબ મિત્રો હોય છે જેમની પાસે આ બધી સિસ્ટમ મતલબ સુવિધા મિત્રો ના હોય, તો એ લોકો બેંક અકાઉન્ટ મિત્રો છે ને ના બદલી શકે. એટલે પહેલેથી તમે કોઈ એવી ભૂલ કરતા હોય તો ખાસ આપણો આ વિડીયો જોવો પૂરો, જેમાં મેં ઘણી બધી તમને માહિતી આપી છે. અને આપણી આ ચેનલની અંદર છે ને મેં તમને ખબર છે કે આપણી ટેકનિકલના ડિસ્ક્રિપ્શનની અંદર મેં જેટલી પણ ચેનલોના કામ કર્યા છે આપણે ફ્રીમાં નથી કર્યા, આપણે ચાર્જ લઈને કરીએ છીએ, કારણ કે આપણે ખુદ એક મજૂરિયા માણસ છીએ, બરાબર? કહેવાનો મતલબ. અને જે પણ મિત્રો આપણો ચાર્જ થાય એ આપે દરેક લોકો ઘરે આપી દેશે મિત્રો, એવું પણ નથી કે નથી આપતા. પણ કહેવાનો અર્થ એ છે કે જેટલી પણ મેં ચેનલ Monetization માટે લીધી છે ને જેટલાના કામ કર્યા છે એ બધા આપણી ટેકનિકલના વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આખું લિસ્ટ આપેલું છે, એકવાર ચેક કરજો મિત્રો. અને હવેથી મિત્રો આ ચેનલની અંદર પણ જે લોકોના ચેનલના કામ આવશે, કોઈ ફેસબુકના આવશે, કોઈ વ્યક્તિ આપણી ઘરે આવ્યો છે અને વિડીયો ખાસ મિત્રો ઘણા બધા લોકો આવે તો એક મતલબ કન્ફ્યુઝ હોય છે કે એમની ઈચ્છા હોય વિડીયો બનાવવાની પણ બોલી ના શકતા હોય, તો એમને પણ મિત્રો વિનંતી છે કે તમે તમારી જાતે કહેજો ખાસ કરીને, કારણ કે આપણે એવું કોઈ કામમાં, કારણ કે બે ચાર મિત્રો આવ્યા હોય તો કામની અંદર આપણે છે ને હું તમને કહી ના શકું કે ચલો ભાઈ વિડીયો બનાવવો છે, પણ તમારી ઈચ્છા હોય તો આપણને કોઈ વાંધો છે નહીં, બંને સાઈડ આપણે વિડીયો બનાવીશું, તમે પણ બનાવજો અને હું પણ બનાવીશ, જેથી એકબીજા તમને પણ મિત્રો મારા તરફથી સપોર્ટ મળે. તો આ વિડીયો મિત્રો ખાસ આપણે એટલા માટે બનાવ્યો હતો કે તમે જે કોઈ ભૂલ કરતા હોય તો હવે મિત્રો ખાસ ના કરતા, કારણ કે યુટ્યુબ હોય કે ફેસબુક હોય એમાં પણ મિત્રો આપણે આપણે આપણા સરકારી કામકાજ માટે આપણે આપણી કચેરીમાં જઈએ ને તો એક મતલબ પ્રૂફ જ છે, આપણે જાતે જઈએ એટલે. પણ આપણે જે ફેસબુક અને જે એડસનમાં જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોઈએ છે ત્યાં આપણે જવાનું હોતું નથી, એટલે ડોક્યુમેન્ટ ઉપર આપણું કામ થાય છે, એટલે ડોક્યુમેન્ટ ઉપર છે ને આપણી કોઈ ભૂલ હોવી જોઈએ નહીં. તો આજનો વિડીયો સ્પેશિયલ આ બનાવ્યો હતો અને ખાસ જે ભાઈને આપણે વિડીયો ચેનલ Monetization માટે એપ્લાય કરી છે એનો ખાસ ચેનલ મેં તમને પહેલાં દેખાડી દીધી છે, એકવાર ચેક કરજો એવું કન્ટેન્ટ તમને બનાવતા આવડે છે કે નહીં. મિત્રો બધા લોકોને આવડે, એકબીજાના મિત્રો દરેકના અનુભવો અલગ અલગ હોય છે. અને મિત્રો ખાસ નોંધ કે તમે વિડીયો જુઓ કે ભાઈએ કઈ રીતે વિડીયો બનાવ્યા છે, ખાસ કરીને તમે મારું બેકગ્રાઉન્ડ તો તમે જોતા જ હશો ખાસ કરીને, એટલે એવું નથી હોતું મિત્રો કે આપણી પાસે કોઈ બેકગ્રાઉન્ડ સારું નથી, કોઈ જગ્યા સારી નથી એટલે આપણે વિડીયો નથી બનાવી શકતા. નહીં મિત્રો, વિડીયો બનાવવા માટે સારા બેકગ્રાઉન્ડની જરૂર પડે છે, નથી પડતી એમ નહીં, પણ તમારા વિડીયોમાં દમ હોવું જોઈએ. ભલે અહીંયા વાડીમાં જ બનાવેલો છે, પણ તમે જે માહિતી આપો છો ને એમાં એકદમ સંચોત અને સાચી અને તમારા ઉપર લોકો વિશ્વાસ કરીને એવો મિત્રો વિડીયો હોવો જોઈએ. તો બસ આજનો વિડીયો આપણે પૂરો કરીએ, વળી પાછું કંઈક નવું લઈને આવશું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.